મિત્રો જુઓ કલકત્તીનું પાન, આ ઉપરનું પાન છે, કોઈ કોકડવાટ નથી, કોઈ તકલીફ છે નહીં. આ બતાવો જો મિત્રો, આ પાન જુઓ, આ ઉપરના પાનમાં છે અને ઝાડ પણ જુઓ એનું. એક એક છોડ મિત્રો બતાવો તો ખેડૂત મિત્રોને ખબર પડે આ રિઝલ્ટ. જુઓ, આ પાસઠ દિવસની તમાકુ છે, જુઓ આ. તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારા આ જબરજસ્ત તમાકુના વિડીયોની અંદર. અને આજે મિત્રો એટલું જબરજસ્ત પરિણામ તમાકુની અંદર, એ પણ કહેવાય કલકત્તીની અંદર મળી આવેલું છે. અને તમે પણ જો કલકત્તી તમાકુ કરતા હોય તો આ વિડીયો એન્ડ સુધી જોજો. આજની જે તમને વિડીયો બતાવીશ ને સાહેબ, ખાલી પાસઠ દિવસની તમાકુ તમારા માન્યામાં નહીં આવે, પણ એવી પાસઠ દિવસની તમાકુ મિત્રો હું તમને બતાવીશ તો તમે વિચારમાં રહી જવાના છો. તો પહેલી વાર આવતા હોય ચેનલની અંદર તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, અવનવી અપડેટ મળતી રહેશે. અને આજે જે લોકેશનમાં આવ્યો છું, જિલ્લો છે અરવલ્લી અને તાલુકો છે બાયડ. તો બાયડ તાલુકાની અંદર ઉપસ્થિત થયો છું. તો પહેલા પહેલું ખેડૂત મિત્રોને ચારે બાજુ આ બતાવો તમાકુ. ખેડૂત મિત્રો તમે તમાકુ જોઈ લેજો પહેલા, એનો વિકાસ, પત્તાની લંબાઈ, પહોળાઈ આ બતાવો. આ મિત્રો જુઓ કલકત્તીનું પાન, આ ઉપરનું પાન છે, કોઈ કોકડવાટ નથી, કોઈ તકલીફ છે નહીં. આ બતાવો જો મિત્રો, આ પાન જુઓ, આ ઉપરના પાનમાં છે અને ઝાડ પણ જુઓ એનું. એક એક છોડ મિત્રો બતાવો તો ખેડૂત મિત્રોને ખબર પડે આ રિઝલ્ટ. જુઓ, આ પાસઠ દિવસની તમાકુ છે, જુઓ આ આ રગો જુઓ ખાલી કેટલી જાડી રગ છે, કલકત્તી તમાકુ. ચારે બાજુ બતાવી દો કેમેરામાં તો ખેડૂત મિત્રોને ખબર પડે કે આ દવા વાપરવાથી તમાકુની અંદર કેટલું જબરજસ્ત રિઝલ્ટ આવે છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રએ અમારો ઓનલાઈન સંપર્ક કરેલો, દવા મંગાવી અને એમને રિઝલ્ટ હવે મળી ગયું છે. વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસેથી. નમસ્કાર,
નમસ્કાર.
શું નામ છે આપણું?
પટેલ હર્ષદ કુમાર ગોવિંદભાઈ,
પટેલ હર્ષદ કુમાર ગોવિંદભાઈ એમનું નામ છે. હર્ષદભાઈ, આપણે તમારો તાલુકો?
ગામ અર્જનવાવ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી.
તો અર્જનવાવ ગામ છે, તાલુકો બાયડ છે અને જિલ્લો અરવલ્લી છે. તો હર્ષદભાઈ, પહેલા પહેલું તમે મારો સંપર્ક કેવી રીતના કરેલો?
મેં યુટ્યુબ ઉપર વિડીયો જોયા, લાઈક આપી અને વધારે વિડીયો જોવા માટે બધા વિજાપુરના છે, ઈડનના છે, બધા વિડીયો જોયા.
હમ
પછી મેં ઈડનના પટેલ હતા મુકેશભાઈ, એમને કોલ કર્યો.
બરાબર, હા હા,
કોલ કરીને એમને કહ્યું વાપરજો, મેં પાંચથી સાત વર્ષથી દવા વાપરું છું, રિઝલ્ટ સારું છે. એટલે મેં પછી વિજયભાઈને ફોન કર્યો અને કુરિયર દ્વારા દવા મંગાવી હતી.
બરાબર છે, બરાબર, દવા મંગાવી. તો ખેડૂત મિત્રો, તમે જેમ વિડીયો જોઈ રહ્યા છે એ રીતના અમને વિડીયો મારા જોયેલા, એમને સારું લાગ્યું તો એમને કોલ ઉપર મેં કહ્યું તમે દવા વાપરો, રિઝલ્ટ તમને એવું પત્તું મળશે.
હા,
તો હર્ષદભાઈ, આ ખેતરની અંદર પહેલા પેલો તમાકુ કેટલા દિવસની અત્યારે
અત્યારમાં પાસઠ દિવસની છે.
સાંભળી શકો છો મિત્રો, આ જે અમે ઊભા છે ખાલી પાસઠ દિવસની તમાકુ છે. આની અંદર ખાલી તમે આપણું ભૂમિ પરિવર્તન સોઇલ પાવર ડોઝ એકવાર આપ્યો અને સ્પ્રે બી એક જ વાર કરેલો, એક જ વાર મિત્રો સ્પ્રે કર્યો છે.
એક જ વાર આપે છે, એક જ વાર આપે છે.
અને મને ખાતર બી કેટલું નાખેલું છે એ પણ લઈ લઈએ માહિતી. ખાતર કેટલું કેટલું આપ્યું?
વીસ કિલો ખાલી યુરિયા આપી છે અને પચીસ દારા નર્મદા ફોસ દાબી હતું.
પચીસ કિલો નર્મદા ફોર્સ,
એક થેલી નર્મદા ફોસ પચીસ દિવસ પછી.
પચીસ દિવસ પછી એક નર્મદા ફોર્સ નાખેલું અને ખાલી વીસ જ કિલો યુરિયા નાખેલું છે. અને જબરજસ્ત જે તમાકુનો ગ્રોથ થયો છે એનું કારણ છે મિત્રો અમારી દવા જે સ્પ્રે કરવામાં આવે અને જે જમીનમાં આપવામાં આવે એટલે પત્તાની લંબાઈ પહોળાઈ વધે, છોડનો વિકાસ થાય, કોકડવટ આવે નહીં અને તમાકુ ફ્રેશ રહે. કોઈ પણ જાતની તકલીફ છે હર્ષદભાઈ આખા ખેતરની અંદર?
ના, કોઈ નહીં, કોઈ.
હવે આજુબાજુ જે લોકોએ નહીં દવા વાપરી એમને શું છે તમાકુ?
એમનું રિઝલ્ટ તમે જોઈ શકો સાહેબ. દસ થેલી યુરિયા વાપર્યું છે પણ આવું રિઝલ્ટ નથી.
મિત્રો દસ થેલી યુરિયા વાપરી છે તોય આવી આવું પત્તું છે નહીં.
નહીં
તો ખરેખર હર્ષદભાઈ, જે લોકો ખેડૂત મિત્રો આપણી વિડીયો જોતા હોય, તમાકુ કરેલી હોય, આ દવા વાપરે તો રિઝલ્ટ મળે કે ના મળે?
મળે, મળે, સો ટકા મળે. અને આજ વપરાય.
હમ
મારું કેવું તો એ છે, આજ વપરાય. બે સ્પ્રે કરો તો સારામાં સારું.
બે સ્પ્રે અત્યારે તો હજુ એક હજુ એક હજુ એક જ સ્પ્રે હજુ બીજો કરવાનો છે.
એ આ તો એક જ સ્પ્રે છે, પણ મારે હજુ બીજો કરવાનો છે.
પણ કહેવાનો મતલબ એ છે, ભૂલે ચૂકે બે વાર સ્પ્રે થઈ જાય તો આ તમાકુ કઈ જતી રહે? હજુ મિત્રો પાસઠ દિવસ એટલે બે મહિના અને પાંચ જ દિવસ, અને હજુ તો કેટલા મહિના, ચાર મહિના, સાડા ચાર મહિના ઊભી રહેશે.
જગ્યા જ નહીં. હા,
તો ખાલી આ પત્તું તમે જોશો મિત્રો કઈ પહોંચશે, આ પત્તું જશે કઈ? તમે જુઓ, આ જુઓ આ પત્તું, આ એક છોડ, આ આનું આ ઝાડ પણ જુઓ, આ પત્તાની રગો જુઓ, આ ટોટલી પરિણામ મિત્રો. હજુ તો એક વાર સ્પ્રે આપણો બાકી છે, તો તમે વિચાર કરી શકો છો આ તમાકુ જે અમે રિઝલ્ટ બતાવીએ છીએ પ્રોપર રિઝલ્ટ આવશે કે નહીં આવે?
સો ટકા આવશે રિઝલ્ટ.
ઓકે,
એટલે આજ વિજયભાઈને બોલાયા છે મેં સ્પેશિયલ.
બરાબર છે. તો હર્ષદભાઈ, જેટલા બી ખેડૂત મિત્રો આ દવા વાપરશે તો આવું રિઝલ્ટ મળશે, સો ટકા રિઝલ્ટ મળશે.
સો ટકા રિઝલ્ટ મળશે અને વાપરવું જરૂરી છે. ઓછો ઓછો ખર્ચ, વધુ નફો.
ખર્ચો ઓછો મિત્રો, તમે જોઈ શકો છો ખાલી એક વાર સ્પ્રે ને એક વાર ડોઝ જમીનનો, હજુ બીજો સ્પ્રે તો બાકી છે, પણ ખાલી એક સ્પ્રેની અંદર બી આ તમાકુ જુઓ કેટલા લેવલમાં થઈ છે. તો હર્ષદભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. ખેડૂત મિત્રો, એમને જે આપણી પ્રોડક્ટ વાપરી છે, આપણી પેસ્ટ્રોગો અને ક્રોપ પરિવર્તન, આ બે દવાનો મિક્સ કરીને પંદર લીટરમાં પચીસ પચીસ એમએલ માપ લેવાનું છે અને તમારે ભીની ભોય એનો સ્પ્રે કરવાનો છે. ડ્રીપ હોય તો પાણી આપ્યા પછી ચાર પાંચ દિવસે કરી શકો છો સ્પ્રે. ધોરિયા વાઇઝ પાણી આપો છો તો પણ વરાપ થાય ત્યારે આનો સ્પ્રે કરવાનો. અને બે પ્રોડક્ટ આપણી છે ભૂમિ પરિવર્તન, સોહિલ પાવર, એ બે પ્રોડક્ટ તમારે ડ્રીપ હોય તો ડ્રીપમાં ચડાવી શકો, પાણી હોય ધોરિયા વાઇઝ જતું હોય તો ધોરિયામાં પણ ટીપી ટીપી આપી શકો. આ આપશો તો એટલું કહી શકું ઉત્પાદનની અંદર વીસથી ચાલીસ ટકા ફરક પડી જશે. હર્ષદભાઈ, ગયા વર્ષે તમાકુ કરેલી ને ગયા વર્ષ કરતા આ વર્ષે તમારો એક્સપિરિયન્સ શું રહેશે તમાકુનો?
આ સાલ ડબલ ગણો નફો થશે મને, ઓછા ખર્ચે
તો ઓછા ખર્ચની અંદર બી સારામાં સારું ઉત્પાદન નીકળશે, બરાબર.
નીકળશે.
તો મિત્રો, ખરેખર ફાયદો છે દવાનો. સંપર્ક કરો, મંગાવો, દવા મેળવો અને આવું રિઝલ્ટ મેળવો. Okay, thank you so much.